જણા આ ભાણુભાઈ છે, આ બે ભત્રીજા છે. જો બોડી, હા બોડી, હો હો બોડી દેખા.
પોલીસ.
પોલીસ ત્રણ બોડી. તો કમેન્ટ કરી દો, કોઈ કદી કમેન્ટ કરી નાખો મારે. આમાં આ ભાઈ છે ને
હારી હારી ફોલીને પછી આનો બરફી બનાવી છે શીંગની.
સિંગની. હેલો મિત્રો, જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. તો સ્વાગત છે મારા નવા બ્લોગમાં તમારા બધાનું. કેમ છો તમે બધા? મજામાં મજામાં જશો તો હું મજામાં જ છું. તો બ્લોગ ચાલુ કરી દીધો છે મારી દુકાનથી અત્યારે. તો જો તો આપણે આજે તો નાઈ ધોઈને વ્યા છે, વાગ્યા છે સાત સાત
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
સાત. મસ્ત હતા હવારમાં. અને આજે પહેલો તે શ્રાવણીયો સોમવાર છે, સોમવાર એટલે મસ્ત વાતાવરણ પણ છે ને, વાતાવરણ એવું ગજબનું થઈ ગયું ને વાત પૂછું એવું ખબર. જો એકદમ આપણે અંધારું છે અત્યારે અને વરસાદ એક ધારો હવા પોરમાં હવાનો જ પડવા માંડ્યો છે. ઝીણો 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 ટપ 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 ચાલુ થઈ ગયો છે પાછો. હાવ એટલે હાવ ટપ ટપ ભીનું ને ભીનું રહેવાનું છે હવે તો. જો અને આ અત્યારે તો સકલા બી બેસી ગયા છે. અત્યારે તો જો આપણે દુકાન આવી ગયા અને અત્યારે સાફ સફાઈ થઈ ગઈ હોય, ઉપર કરી નાખ્યું, વહેલા ખોલ નાખે દુકાન અને એ બધી સાફ સફાઈ કરી નાખે હું. અને સાફ સફાઈ થઈ જાય એટલે પછી આપણે આવવાનું હાળ છે. અને આ અત્યારે આપણે સકલે હેઠળ આવી ગયા જો સરવા. એટલે એ ભોજન કરે. તમે વાતાવરણ તમે જોયું મસ્ત, રોજ તમને વાતાવરણ દેખાડી કેવું મસ્ત આમ નેશનલ નેશનલ કહેવાય. મને થોડુંક ઇંગ્લિશમાં બહુ આવડે નહીં, હિન્દીમાં બહુ આવડે, ફાવે નહીં, એવું છે આપણું ખાતું. એટલે ગુજરાતીમાં જ બોલવાનું થાય છે. તો તો આપણે અત્યારે પરમાં આજે છે રવિવાર, પણ મારે થોડુંક પહેલાં બોલાઈ ગયું ખોટું કે સોમવાર છે, સોમવાર નથી પણ આજે છે રવિવાર. રવિવાર તો એમાં ત્રણ જણા, આ ભાણુભાઈ છે, આ બે ભત્રીજા છે. જો તે રમવા આવી ગયા છે અત્યારે પોરમાં છે રવિવારની રજા એટલે રમવા આવી ગયા ને તઈને.
હા.
તો હાલો
બોડી કેમ છો બધા?
હાલો
મોર્નિંગ, કેવો છો બધા?
હાલો, તને આવડે બોલ
બોલ, કેમ કેમ?
ગુડ મોર્નિંગ એમ તો બોલ.
Good morning.
તો અમે તો હવા પરમાં સોળા તઈ રમવા આવી ગયા છે આપણે અહીંયા. જો અત્યારે આ તો બોડી, હા બોડી, હો હો બોડી દેખે ને, બોડી સિક્સ પેક કેવી ગજબની સિક્સ પેક. હા તારે સિક્સ પેક છે, જોઈએ જોઈએ દેખા દેખાય. હા હા તઈને સિક્સ, હા તઈને સિક્સ પેક બોડી દેખાડો તઈને. હાલો
હાય.
નીચે ઉતરી જા, નીચે નીચે ઉતરીને બટા ટાઈમનું. હાલો તો આમ જો બસ હવે તઈને બોડી તો કમેન્ટ કરી દો કોની બોડી સારી છે તઈને માંથી. હાલો તારે શેમાં જવાનું છે, શું બનવાનું છે?
પોલીસ.
પોલીસ. તારે હું આમ
પોલીસ.
તારે
હાલે નોકરીમાં.
નોર્મલ શેની લેવાનું? પોલીસ, આર્મી, પછી હે શિક્ષક, શિક્ષકમાં જવાનું.
મારે આર્મીમાં, શિક્ષક, મારે આર્મીમાં, શિક્ષકમાં, મારે આર્મીમાં.
હા હા આર્મીમાં જવાનું, આર્મીમાં જવાનું એમને. તો આ ભાઈ આગળ નીકળશે, ભાઈ કેમાં જવાનું મને કમેન્ટ કરજો. આવ્યા કેમ? તો આ ભાઈ છે અમારે અત્યારે ડબલું લઈને જાય છે.
इस सज्जन को क्या तकलीफ है भाई? क्या तकलीफ है इनको?
હા ભાઈ, શેમાં જવાનું છે?
આર્મીમાં.
આર્મીમાં. આ ભાઈ આર્મીમાં જવાનું, પણ ડબલું લઈને જાય છે અત્યારે. તો અત્યારમાં જો આ ભાઈ અત્યારે સારું કરી દીધી છે. આમ જો દંડ મારે છે, કર માર હરખા માર દંડ દંડ કર દંડ માર થોડાક, ચલ ચલ ચલ. જો જો છે કોઈ તમારા મહેનતી બાળક તો એકાદી કમેન્ટ કરી નાખો મારે. આમાં આ ભાઈ છે ને ફૂલણીયા છે, કોઈને જોઈ જોઈને કરે. જો અત્યારે જો જો બે ધેર કરવા માંડ્યા, જો જો બોક્સિંગ કરે બે બોક્સિંગ, જો કરાટા કરાટા ઓ હા. તો અમારે એક નાનપણથી તૈયારી ચાલુ કરી દીધી છે આર્મી જવા, પોલીસમાં જવા માટે. અમારે ભાઈ બે ને કાં એ આને સાહેબ બનવું છે. આમ તો ડિસ્કો કરવા માંડ્યા આમ તો તો. હા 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 હા. આ છોકરા અત્યારે છે ને રમે છે બસ બસ ગાડીથી. જો આ બસ છે આ ભાની. ડ્રાઈવર કોણ? ડ્રાઈવર કોણ?
હે?
ડ્રાઈવર કોણ? આ કોણ?
હું ડ્રાઈવર, હું ડ્રાઈવર,
હે તો જો અહીંયા બસ થી રમે છે. આમાં સાક્ષીબેન આવી ગયા રમવા.
કંડક્ટર છું, કંડક્ટર.
એ કનેક્ટર છો તો બોલ તો ખરા ગામના. તું બોલ ગામના નામ તો બોલ. ક્યાં જાવ? હાલો, ક્યાં બસ જાય છે?
ભાવનગર.
ભાવનગર. બીજે ક્યાં જાય છે બસ?
સુપર.
સુખપા રામ બોલાય.
ભાવનગર. એટલે
તો આ એ છે ને આ બધા રમે છે, બસ બસ રમે છે બધા. અને આ આમાં ડ્રાઈવર છે, ડ્રાઈવર તો જો કેમ બેઠો.
હવે હું લાવો પૈસા દો.
તો જો આપણે અત્યારે આવી ગયા અને આજે આપણે કપડાં બદલાવવા પડ્યા, કારણ કે એમ તો આજ લેવા ગયો તો વસ્તુ દુકાનની, તે વરસાદ આવ્યો બહુ એટલે બહુ ચાલુ હશે તો બ્લોક ન બનાવાય, એટલે આપણે ઘરે આવીને બનાવ્યો છે ને પલળી ગયો છે. એમાં આપણે કપડાં બદલાવવા પડ્યા અને સડો પડ્યો પહેરવો પડ્યો અત્યારે. અને અત્યારે વાગી ગયા છે ચાર થી સાડા ચાર. તો અત્યારે બાય જો આપણે સિંગ ફોલે છે અત્યારે.
શીંગ શીંગ ફોલવી છે, જો હળી ગઈ છે એ હારી હારી ફોલીને પછી આને બરફી બનાવી છે શીંગની.
હમ સિંગની બરફી બનાવવાની.
શીંગની બરફી બનાવવાની છે. તમે એક વખત બનાવીને ટ્રાય કરીને સાખી જોઈજો, તો કમેન્ટમાં કહેજો કેવી રીતની બને છે બરફી એમ.
હમ તો તમને દેખાડશું બરફી, સમય છે તો બનાવતા દેખાડશું ને આમ નામ દેખાડી તમને કેવી બરફી બને છે ખોડી. તો આપણે સિંગ ફોલે છે તો મસ્ત સિંગ ફોલાઈ ગઈ છે અને થોડીક બગડી ગઈ છે, એટલે થોડીક હારી હારી કાઢ લેવી સિંગ એટલે કામમાં આવી જાય હાટું. તો અહીંયા આપણે સિંગ છે ને બરફી બનાવવા માટે તૈયાર થવા માંડી છે સિંગ. મૂકવાની કામે વહી ગયા છે. ચાલુ વરસાદ ચાલુ નતા પોરમાં વરસાદ પડવાનો થઈ ગયો છે ચાલુ. અને આપણે બે દિવસનો બાકી છે ને મૂક્યો નથી, અપલોડ કરવાનો નથી, કારણ કે કામમાં આવી ગયો તો બહુ એટલે બહુ ફ્રી હતો ને, એટલે હવે ફ્રી થોડો થાવ એટલે બનાવી નાખી. તમને કેટલું એકને વસ્તુ કેટલી વખત દેખાડવી મારે, મને મન થાય ને બીજું દેખાડવાનું, તમને એમ થાય ને બીજું જોવાનું, પણ આપણે દુકાન ધંધો લઈને બેઠા એટલે કે બહાર તો જઈ જ ન શકીએ. તો તમે બને એટલું તમને દેખાડવાની કોશિશ કરું છું. મસ્ત મસ્ત ચાલુ છે એકદમ. તો આપણે હવે હવે પોરમાં માવા બનાવવાનું ચાલુ કરવાનું છે. તો અને હા, લાઈટ છે પણ આપણે લાઈટ તમને આ લાઈટ આવી ગઈ. આ એમ બધો સામાન પડ્યો છે ને હોપાળી જો તમને લાગતો હોપાળી કેમ અત્યારે આમ ખુલ્લી ને પથારી પડી છે, કારણ કે એમ એવું છે કે ભેજ ન લાગે ને એટલે ખુલ્લી મૂકવી પડે. પછી ભેજ જો ભેજ લાગી ગયો હોય તો ફૂગી વળી જાય, એટલે પછી ગ્રાહકને ખોટું એમ લાગે આ ફૂગી વગર ફૂગી વાળું આપે છે હોપાળી, એટલે આપણે ખુલ્લું મૂકી દઈએ એટલે છે ને એને ફૂગી ફૂગી વળે નહીં. બે વાગી ગયા છે ને એમ બા અત્યારે છે ને આપણે વાડામાં કુડના વાડામાં કંટોળા વીણા છે. તો બા વીણો છે ને
કંટોલા વીણું જો કેવા છે, જો ડોલમાં નાખ્યા.
કેવા હતો કંટોળા તો એટલે હવે શાક બનાવવાનો નાનો ભાવતું નથી આપણને. જો એક જો દેખાય ત્યાં તો એક પેલા હાથ ફેરવી ને બસ ત્યાં જો નીચે જો જો દેખાય છે કંટ્રોલ એક જો ત્યાં સાઈઝ ભરી ગયા આપણે.
હે
નાના નાના કંટોળા છે કાંઈ છે એવું હાવ નાનું જો અહીં જો.
કોઈ પણ દાઢ દુખતું ને કે દાઢ દુખતું હોય તો જો આ કણજરનું દાંતણ સાવું છું.
હા હા હા
આ કણજરનું દાંતણ સાવી ને તો આ હા હા કળતા મટી જાય અને દવા લેવાની પણ જરૂર ન પડે, દાંત સાવ સારા થઈ જાય.
સારું થઈ જાય. હમ હમ એવું છે જો અત્યારે ને ગુસ્સામાં દાદા બધા ભાગે આવું ગયા કંટોળા, તો જેને જોયા હોય કમેન્ટ કરી દેજો.